રાજકોટ જીલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાંથી મહત્વની ઘટના સામે આવી રહી છે. રાજકોટ જીલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. અનુસૂચિત જાતિના રહેણાંક વિસ્તારમાંથી પશુ ચરાવવા નીકળતા પશુપાલકને અન્ય જગ્યાએથી પશુ લઈ જવા માટે કહેતા પશુપાલકે ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો. તોરણીયા ગામમાં થયેલી મારામારીમાં એક મહિલાને ઈજા પહોંચી છે. જો કે મારામારી પહેલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં એક વ્યક્તિના હાથમાં કુહાડી છે અને તે કુહાડી લઈને અન્ય લોકો સાથે બોલાચાલી કરી રહ્યો છે. જો કે આ બોલાચાલી બાદ તેને હુમલો કર્યો હતો અને તેમાં એક મહિલા ઈજાગ્રસ્ત બની છે. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
શું નામ તમારું?
કાંતાબેન.
આપનું નામ?
રમેશભાઈ.
શું બનાવ બન્યો?
એ સવારમાં અમે મમ્મી દીકરો બે ઉઠ્યા હતા તો સવારમાં આવ્યો કુવાડી લઈને.
કોણ આવ્યું?
ભરત.
હા, પછી શું થયું?
એટલે એમ કે વારે વારે ઢોર લઈને આવે ને હેરાન કર્યા રાખતો કે સવારમાં મારો છોકરો કહે કે શેટી વાય આમ આખો લઈ જા ઢોરને અને શેઠું કઈ તાર જે કરવું હોય તો સવારમાં મારા છોકરાને કુવાડી લઈને મારવા ચડ્યો.
પછી
પછી બધા ભેરા થઈ ગયા હતા. હું પડી ગઈ હતી, મને કઈ ખબર નહોતી.
તમારું દાખલ થવાનું શું કારણ? તમે અહીં દાખલ થયા?
મને પડી ગઈ હતી, લાગ્યું છે પડખામાં.
મારું નામ રમેશભાઈ સવજીભાઈ ચુડાસમા, ગામ તોરણીયા.
શું બનાવ બન્યો તો?
બનાવમાં કે એ ભાઈ સવારમાં આવ્યો અને હું અને મારો છોકરો અને બે અને મારા ઘરના ત્રણેય હતા. તો એ કુવાડી લઈને આવ્યો ને એ પરબરો માથા ત્રણ જણા આવીને કુવાડી મારી.
કોણ કોણ હતા?
ત્રણમાં એક હતો ભાઈ ભરતભાઈ અને એના બાપુજી બટુકભાઈ ને ભાઈ કોરીનો ભાઈ રમકાભાઈ, ત્રણેય જણાએ હુમલો કર્યો
હમ. કોરીનો જણ રમકમ.
હા હા.
અત્યાર અત્યાર
મારા છોકરાઓ ઉપર હથિયાર સાથે.
શું અત્યારે?
હથિયારમાં કુવાડી બે પાસે હતી. અત્યારે હાલમાં મોજૂદ એની પાસે કુવાડિયું છે. અને મારા ઘરને એને પાટું મારીને નાખી દીધા અને દાંત ભાંગી ગયો મોટા.
સરકારી હોસ્પિટલમાં ધોરાજી.
અને સરકારી હોસ્પિટલમાં દાખલ છે ધોરાજી.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.